હેલો એવરીવન, તો આજે આપણે એકદમ ક્રિસ્પી અને મસાલાથી ભરપૂર એવી ચટપટી ભાખરવડી બનાવીશું. તો તેના માટે એક ત્રાસમાં એક વાટકી મેંદો અને એક મોટો ચમચો તેલ ઉમેરી અને સારી રીતે મસળી લેવાનો છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી અને મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મીડિયમ લોટ બાંધી લેશું. તો લોટ આપણે મુઠ્ઠી પડતો રાખવાનો છે. લોટ બંધાઈ જાય એટલે તેને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. તો લોટ સેટ થાય ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો તૈયાર કરી લેશું ભાખરવડીનો. તો તેમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, તલ, ધાણા જીરું પાવડર, આખા ધાણા, સૂકેલું ટોપરું, ચાટ મસાલો, આમચૂર પાવડર, અજમા, સંચર, વરિયાળી, આ બધા મસાલા મિક્સર જારમાં નાખી અને પીસી લેશું. તો મસાલો થોડો અધકચરો પીસવાનો છે, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો મસાલો આપણે આવો રાખવાનો છે. તો લોટ હવે સેટ થઈ ગયો છે. તો હવે તેમાંથી રોટલીના માપનો લુઓ કરી અને રોટલી વણી લેશું. તો હવે આપણે રોટલીની જેમ વણી લેશું અને આવી રીતે ચોરસ કરી અને જે વધેલો ભાગ હશે તે કાઢી લેવાનો છે. ત્યારબાદ તેના ઉપર પાણી લગાવી લેશું, જેથી આપણો મસાલો એકદમ સરસ ચોંટી જાય. પાણી લગાવી અને તેના ઉપર મસાલો ભભરાવી લેવાનો છે. મસાલો લગાવી અને આવી રીતે ગોળ ગોળ કરતું જવાનું છે અને આવી રીતે કાપા કરી લેશું, જેથી આપણી ભાખરવડી એકદમ સરસ અને એકસરખી બને. તો બધી ભાખરવડી બની જાય ત્યારબાદ તેને આવી રીતે સીધી કરી અને આંગળીથી પ્રેસ કરી લેશું. તો આપણે આવી રીતે બધી ભાખરવડી બનાવી લેશું. તો આવી રીતે પણ બનાવી શકીએ. રોટલી વણી અને બે ભાગ કરી અને તેમાં પાણી લગાવી અને મસાલો ભભરાવી લેશું. બધો મસાલો ભભરાવી અને આપણે રોલ જેમ વાળ્યો હતો તેવી રીતે આપણે રોલ વાળી લેવાનો છે.
અને આવી રીતે કાપા કરી લેવાના છે બધી ભાખરવડીને અને આંગળીની મદદથી પ્રેસ કરી લેશું. તો એકદમ સરસ બધી ભાખરવડી બનીને તૈયાર છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બધી ભાખરવડી ઉમેરી દઈશું અને આછા બદામી રંગની થાય ત્યાં સુધી તેને તળી લેવાની છે. તો એકદમ સરસ બધી ભાખરવડી તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લેશું. તો એકદમ ક્રિસ્પી અને ચટપટી ભાખરવડી તૈયાર છે. જો તમને લોકોને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.